મોરબી શહેરમાં પાણીની તંગીના મામલે તંત્રની બેદરકારી સામે આવી. મોરબી શહેરમાં એક બાજુ પાણીની તંગી અંગે કાગાકોડ થાય છે તો બીજી બાજુ તંત્રની બેદરકારીથી બેફામ પાણી વેડફાઈ રહ્યું છે તે જોવા મળી રહ્યું છે. આ બાબતે વાત કરીએ તો ત્રણ ચાર દિવસ પહેલા મુનનગર ચોક પાસેની બે સોસાયટીમાં પાણી બાબતે બબાલ થઈ હતી. જ્યાં પીવાનું પાણી મળતું ન હોય તેમણે નગરપાલિકામાં ઉગ્ર રજૂઆત કરી હતી, પણ ત્યાં લોકોની વાત સાંભળવા વાળું કોઈ ન હતું, કેમ કે હાલ વહીવટદાર શાસન ચાલે છે. અધિક કલેક્ટર વહીવટદાર છે અને નાયબ collector in charge chief officer છે, એટલે લોકોની વાતમાં કોઈ ધ્યાન આપતું નથી. તો બીજી બાજુ મચ્છુ નદીમાં નીચેના પુલમાં કોઈએ પાણીની લાઈન તોડી નાખી હતી, જેમાંથી પુષ્કળ પ્રમાણમાં પાણી વેડફાઈ રહ્યું છે. છ છ કલાકથી વધુ સમય પાણી વેડફાયું ત્યાં સુધી કોઈ રિપેરિંગ કરવામાં આવ્યું ન હતું અને પાણી સતત રોડ ઉપરથી વહીને નદીમાં જતું હતું, જ્યાંથી દરરોજ પાંચ હજારથી વધુ વાહનોની અવરજવર છે. તે દરેક આ વેડફાતા પાણીમાંથી પસાર થતા હતા તેવું જોવા મળ્યું હતું.